આગળ વાત કરીએ, મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા એકલવાયુ જીવન જીવતી મહિલાઓની સુરક્ષા માટે શી ટીમની રચના કરીને ઉમદા કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા દ્વારા આવી મહિલાઓને she team દ્વારા સરકારી કામ અર્થે મદદ, મેડિકલ સુવિધા માટે પણ મદદરૂપ થવામાં આવશે. જિલ્લામાં એકલવાયુ જીવન જીવતી વૃદ્ધ મહિલાઓ તમારી આસપાસ હોય તો તેઓના આધાર કાર્ડ, મોબાઈલ નંબર સહિત સરનામાની વિગત પણ નજીકના પોલીસ સ્ટેશનમાં આપવા અપીલ કરવામાં આવી છે.
જિલ્લામાં એકલવાયુ જીવન જીવતી મહિલાઓ તથા વૃદ્ધાની સુરક્ષા માટે આ સી ટીમ એમનો સંપર્ક કરશે અને એમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો એનું નિરાકરણ લાવશે. જો એમને કોઈ સરકારી કામ હોય, હોસ્પિટલની વિઝિટ કરવી હોય યા ફિર અન્ય કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો આ સી ટીમ એમનું નિરાકરણ લાવશે. જિલ્લા પોલીસ તરફથી મહીસાગર જિલ્લામાં વસતા તમામ નાગરિકોને હાકલ છે કે જો આપના આપની નજીક આ પ્રકારનું કોઈ મહિલાઓ કે એકલવાયુ જીવન જીવતી વૃદ્ધા હોય તો એમનો સંપર્ક નજીકના પોલીસ સ્ટેશન ખાતે કરાવી શકે છે, જેથી આ સી ટીમ એમની વિઝિટ કરે અને એમની સુરક્ષાનું ધ્યાન રાખે.